નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ન તીરથ મે ન મુરત મે, એટલે તીર્થોમાં સત્ય નથી કે મૂર્તિમાં સત્ય નથી. એટલે મતલબ તીર્થોમાં તમે નથી અને મૂર્તિમાં પણ તમે નથી. તો પહેલી વાત, પ્રકૃતિ જડ છે અને પ્રકૃતિના પાંચ તત્વ પણ જડ છે અને પાંચ તત્વથી ઉત્પન્ન થયેલું આ શરીર પણ જડ છે. પરંતુ એ શરીરની અંદર રમી રહેલ એક ચેતના, એક મહા ઉર્જાને કારણે આપણને શરીર સક્રિય લાગે છે અને એ જ ચેતના, એ જ મહા ઉર્જાને કારણથી જ આ શરીરની પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને મન બુદ્ધિ કામ કરી રહ્યા છે. માની લો કે એક સ્ત્રીએ સુંદર બાળકનો જન્મ આપ્યો, પરંતુ તે બાળકની અંદર ચૈતન્ય શક્તિ જ નથી, પ્રાણ શક્તિ જ ન હોત તો તે બાળકની અંદર ઉર્જા શક્તિ જ ન હોત તો તે બાળકને જડ જાહેર કરવામાં આવે છે. એટલે કે તે બાળકને મૃતક બાળક જાહેર કરવામાં આવે છે. તો પછી તમે તે સુંદર શરીરને ઘરે લઈ જતા કેમ નથી? તેને વાલ કરતા કેમ નથી? પરંતુ તેને દફનાવી દો છો. તો ભાઈ, એ શરીર તો તમે પોતે જ બનાવેલું છે, તમારા વીર્યથી જ બનેલું છે, તમારી મહેનતનું ફળ છે. તો પછી તમે તે સુંદર શરીરને અપનાવવા માટે કેમ તૈયાર થતા નથી? તો તેનું એક જ કારણ છે કે તે શરીરમાં ચૈતન્ય શક્તિ નથી. તો હવે વિચાર કરો કે શરીર સત્ય છે કે ચૈતન્ય શક્તિ સત્ય છે? તો જેમ ઝાડ આપણને ખીલેલું દેખાય છે, ઝાડને ફૂલ આવે છે, ઝાડને ફળ આવે છે અને તે ઝાડ હવામાં લહેરાઈ રહ્યું છે, તો તેનું કારણ એક જ છે કે તે ઝાડનો મુખ્ય આધારસ્તંભ તેનું ધોરીમૂળ છે.
તેનાથી જ ઝાડને પોષણ મળી રહ્યું છે, જેના લીધે ઝાડ લીલું દેખાય છે, જેના લીધે ઝાડ નાચી રહ્યું છે. એવી જ રીતે આ શરીરમાં ચૈતન્ય શક્તિ એ જ મુખ્ય આધારસ્તંભ છે, જેના લીધે શરીર સુંદર લાગે છે, શરીર નાચી રહ્યું છે. તો શરીર ચેતન નથી, પરંતુ અંદર રહેલા ચૈતન્ય શક્તિને કારણે શરીર ચેતન લાગે છે. તો આટલું તો આપણે જાણીએ જ છીએ કે અંદરથી ચૈતન્ય શક્તિ એટલે કે આત્મશક્તિ નીકળી ગયા પછી આ શરીર ચેતનમાંથી જડ બની જાય છે. તો એ ચૈતન્ય, એ આત્મા, એ જ પરમાત્મા છે અને તે પોતે જ આ અસ્તિત્વનું ધોરીમૂળ છે, આ અસ્તિત્વનો આધારસ્તંભ છે અને એના લીધે જ અસ્તિત્વને પોષણ મળે છે. દેવી દેવતાઓને પણ પોષણ મળે છે, બ્રહ્મા વિષ્ણુ મહેશને પણ આનાથી જ પોષણ મળે છે અને એટલે જ આપણને અસ્તિત્વ ચેતન લાગે છે. તો પરમાત્મા કોઈ વ્યક્તિ નથી કે જે જંગલોમાં, પહાડોમાં, નદીઓમાં, ગુફાઓમાં કે કૈલાસ પર્વત ઉપર કે સૂર્ય ચંદ્ર ઉપર કે ગ્રહો ઉપર કે તારાઓ ઉપર કે વૈકુંઠમાં કે સ્વર્ગમાં કે પાતાળમાં કે સાતમા આકાશમાં કે પછી તીર્થસ્થાનોમાં કે પછી મૂર્તિઓમાં છુપાઈને બેઠા છે. અને આજે આપણે અંદર એટલી બધી બેહોશી ભરેલી પડી છે તો આપણે ભટકાઈ ગયા છીએ કે સાચું સુખ, સાચો આનંદ, સાચું જીવન, સાચી સંપત્તિ, સાચો ખજાનો અને સાચો હીરો આપણી અંદર જ પડ્યો છે. તેમ છતાં જ્યાં ખજાનો છે ત્યાં આપણે શોધતા નથી. જ્યાં સુખનો સાગર છલકાઈ રહ્યો છે તે સાગર પાસે જતા નથી અને એક ભિખારીની જેમ જંગલ, પહાડો, તીર્થસ્થાનોમાં અને મૂર્તિઓમાં સુખનો ખજાનો શોધી રહ્યા છીએ.
અને આજનો એજ્યુકેશન માણસ કહેતો પણ શરમ આવે છે કે જેને પોતે જ તીર્થસ્થાનો બનાવ્યો છે અને જેને પોતે જ એક પથ્થરને ટોકણા મારી મારીને પથ્થરની મૂર્તિ બનાવી છે, તો તે મૂર્તિ પોતાના પગે ચાલીને મંદિર સુધી આવતી જ નથી. અને જેનું હૃદય પણ ધડકતું નથી, જેની આંખો પણ જોતી નથી અને જે તમને આવકાર પણ આપતી નથી, તો મૂર્તિએ તમને નથી બનાવ્યા, તમે મૂર્તિને બનાવી છે અને તમે જ તમારી મરજીથી તેને બેસાડી છે. તો તમે મોટા કે પછી મૂર્તિ મોટી? અને એટલે જ કબીર સાહેબ કહે છે કે સત્ય તીર્થોમય નથી, સત્ય મૂર્તિમય નથી, સુખ શાંતિ આનંદનો ખજાનો તમારા અંદર જ પડ્યો છે. તો ભટકાયા વગર તમારી અંદર જ આ ખજાનાને શોધો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.